સુરત ભાજપ પ્રમુખ પરેશ પટેલના જન્મદિવસ નિમિત્તે સિવિલમાં 651 છત્રી આપીને ઉજવણી કરાઈ હતી. આ છત્રીઓ પર જલ હી જીવનના સૂત્ર સાથે છત્રી પર પ્રિન્ટ કરીને લોકોને સંદેશો આપવાની નવી પહેલ શરૂ કરી છે. જલશક્તિ અભિયાન અંતર્ગત નવી સિવિલ હોસ્પિટલ ખાતે છત્રીનું વિતરણ કરાયું હતું. આ ઉપરાંત સુરત ભાજપ પ્રમુખ પરેશ પટેલના જન્મદિવસ નિમિત્તે એક દિવ્યાંગને ઇલેક્ટ્રિક સાયકલ આપવામાં આવી હતી. નાના બાળકો સાથે તેમના પરિવાર સહિત નર્સિંગ સ્ટાફ સાથે સર્વરને છત્રી વિતરણ કરતા નાના બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
આજે માનનીય શ્રી પરેશ પટેલ સાહેબ, જે સુરત શહેર ભાજપ પ્રમુખ છે, એમનો આવતીકાલે જન્મદિવસ છે. તે નિમિત્તે આજે અહીંયા આ છત્રી વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં જે માનનીય પાટીલ સાહેબ, જે કેન્દ્રીય જલશક્તિ મંત્રી છે, અને એમનું જે કેચ the rain અને જલ એ જીવન, એ જે આંદોલન ચાલી રહ્યું છે, એ મુહિમના ભાગરૂપે આજરોજ સિવિલના કર્મચારીઓ ક્લાસ 4થી લઈને તમામને આ મેસેજવાળી છત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. 651 છત્રીઓનું વિતરણ એમની હાજરીમાં થયું છે. માન્ય પરેશ પટેલ સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. એમની સાથે એમના ધર્મપત્ની રમાબેન પટેલ મેડમ પણ આવ્યા હતા અને છત્રીઓ ઉપરાંત આ બે સાયકલ પણ આપવામાં આવી છે.
શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલ સાહેબનો આવતીકાલે જન્મદિવસ છે. તેઓએ 651 છત્રીઓ સિવિલ હોસ્પિટલ ખાતે જલ હે તો કલ હે જલ સંચય અભિયાન અંતર્ગત પોતાનો જન્મદિવસ આ રીતે ઉજવણી કરી. જલ બચાવવા માટે આ અભિયાનને જન જન આંદોલન થઈ જાય એ માટે એમના પ્રયત્નો છે. છેલ્લા ઘણા વર્ષોથી તેઓ જન્મદિવસ સિવિલ હોસ્પિટલ ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે કરે છે. આજે બે ઈ સાયકલ આપવામાં આવી. આવતીકાલે પણ મચ્છરદાની, ગાઉન, પોષણ કીટ, બાળકોને રમકડા સાથે એમનો જન્મદિવસ ઉજવે છે. એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પાણી માટે સૌ શહેરીજનોને વિનંતી છે કે પાણી બચાવો, જલ હે તો કલ હે, આ અભિયાનને આપણે સૌ સફળ બનાવીએ અને પોતાનો જન્મદિવસ પાર્ટી પ્લોટ કે બીજામાં ના ઉજવતા આવા દર્દીઓ સાથે ઉજવીએ, એ જ દરેકને અભ્યર્થના. ફરીથી પરેશભાઈ પટેલ સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓનો જ્યારે પણ બર્થડે હોય છે, વર્ષગાંઠ હોય છે કે બીજા કોઈ પણ પ્રસંગો હોય છે, ત્યારે કાર્યકર્તા હંમેશા એ કોશિશમાં રહે છે કે સેવા કાર્યોમાં કેવી રીતે એમનો દિવસ વ્યતીત કરે. અને સેવાની સાથે સાથે આજે એક નવી જ વાત જે આપ સૌ જોઈ રહ્યા છો કે અમે આજે 651 જેટલી છત્રીનું વિતરણ કર્યું. એ વિતરણમાં અમારી એની પાછળનો આશય એ હતો કે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ કેચ the rain એ 2022-23ની અંદર આખા ભારત દેશની અંદર વધુમાં વધુ પાણી જમીનમાં કેવી રીતે ઉતારી શકાય, કારણ કે પાણી જે કે એવી વસ્તુ છે જે ફેક્ટરીમાં બનવાની નથી, એનું જો સંચય નહીં કરીશું તો એમ કહેવાય છે કે ત્રીજું વિશ્વયુદ્ધ પાણીને લીધે થશે અને એ નહીં થાય. અને અમારા પાટલી સાહેબ હંમેશા કહે છે કે ત્રીજું વિશ્વયુદ્ધ થશે પણ એ પાણીને લીધે થશે, પણ ભારત એમાં નહીં હશે જો આ જ રીતે આપણે પ્લાનિંગ કરીશું તો. અને માનનીય અમારા પાટીલ સાહેબ, CR Patil સાહેબ જેવા જળશક્તિ મંત્રાલયમાં મંત્રી બન્યા અને એક વર્ષના સમયની અંદર 32 લાખ જેટલા પ્રકલ્પો એક સાથે પૂરા ભારત વર્ષની અંદર, આ એક રેકોર્ડ છે. અને આવા જ કાર્યોને વધુ વધુ મજબૂત કરવા માટે આપણે આ જળ સંચયના આ પ્રકલ્પને વધુ લોકો સુધી પહોંચે એ આશયથી આજે 651 જેટલી છત્રીઓનું વિતરણ કર્યું છે. અને સાથે સાથે એક બેન કે જેમણે અમારા માન્ય સાંસદજીની પોસ્ટ જોઈ અને એમણે ફોન કર્યો કે સાહેબ, હું અમદાવાદ રહું છું પણ મને પણ આ સાયકલની જરૂર છે. એટલે એમને અમે એમના કોન્ટેક્ટ કરીને એમને અહીંયા બોલાવ્યા. અત્યારે ખાલી એમને આ સાયકલ આપીએ છીએ, પણ એમને અમે અમદાવાદમાં એમના ઘરે એમની સાયકલ પહોંચાડીશું, જેથી કરીને એમના અમે એવું પ્લાન કરીએ છીએ, આજે સાયકલનો ઉપયોગ એ રીતે કરીએ છીએ કે જે લોકો કામકાજ સાથે જોડાયા છે પણ દિવ્યાંગ છે તો એને એક સપોર્ટ મળી રહી, કારણ કે હાથેથી પેડલ મારીને સાયકલ ચલાવીએ અને આ સાયકલ એવી છે કે જેમાં રિવર્સની ફેસિલિટી પણ છે, સિગ્નલ્સની ફેસિલિટી પણ છે અને બેટરી જે એમને 30 કિલોમીટર સુધી ચાલે, એટલે કે આખો દિવસ એ કામ કરી શકે એ પ્રકારની સાયકલ આજે અમે બે જણાને આપી છે. આગળ અમે 8 સાયકલો આ જ રીતે આપી હતી અને બીજી જેમ જેમ જરૂરિયાત જણાશે એ પ્રમાણે એની વ્યવસ્થા કરીશું.